અમદાવાદમાં મનપાના ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. એસજી હાઈવે પર ફન બ્લાસ્ટમાં તપાસ કરવામાં આવી. અગાઉની તપાસમાં સૂચવેલ બાબતોમાં સુધારા અંગે તપાસ કરવામાં આવી છે. વાયરિંગ બદલવા માટે સૂચના આપવામાં આવી હતી. ગેમ ઝોનમાં પૂરતી લાઇટિંગ રાખવા માટે પણ આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા ફરી ગેમ ઝોન પર તપાસ શરૂ કરવામાં આવી છે. એસજી હાઈવે પર આવેલા ફન બ્લાસ્ટમાં ફાયર અધિકારી પહોંચ્યા હતા. અગાઉની તપાસમાં જે બાબતોનું પાલન થયું છે, જે સૂચવી હતી બાબતો તેનું પાલન થયું છે કે નહીં તે તપાસ માટે થઈને અધિકારીઓ પહોંચ્યા. ફાયર એક્ઝિટ લાકડા નહીં પરંતુ કાચના રાખવા માટે સૂચના આપવામાં આવી હતી. શોર્ટ સર્કિટ ન થાય તેના માટે વાયરિંગની સિસ્ટમ બદલવા સૂચના આપી હતી. ત્યારે ગેમ ઝોનમાં પૂરતી લાઇટિંગ રાખવા માટે પણ આદેશ કરાયા હતા. સરકારના આદેશ બાદ મંજૂરીવાળા ગેમ ઝોન શરૂ કરવામાં સૂચના આપવામાં આવશે. ત્યારે ફન બ્લાસ્ટમાં ફાયર તપાસના નામે ફાયર તપાસ કરવામાં આવી હતી. ફાયર અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી.